Abhyasee YouTube channel में सभी मित्रों का स्वागत है। सभी वीडियो को मैंने दिन के हिसाब से बनाया है, तो आपको विनती है कि मेरी चैनल में प्लेलिस्ट में देखकर वीडियो को दिन के हिसाब से क्रम अनुसार ही देखें, तो ये विषय समझना आपके लिए आसान हो जाएगा। और चैनल को सब्सक्राइब और वीडियो को लाइक जरूर कर दे। चलिए तो विषय को आगे देखें।
તો આજે આપણે જે સિમ્બોલ ઇફેક્ટ છે એના વિશે જોવા માંગીએ છીએ, એટલે કે એર સ્પ્રે જે છે એના વિશે જોવા માંગીએ છીએ. તો આપણે પહેલાં illustrator ચાલુ કરીએ અને આ illustratorની અંદર અહીંયા આપણને આ એર સ્પ્રે જોવા મળે છે. હવે આની અંદર આટલા બધા ઓપ્શન છે, આ બધા ઓપ્શન આપણે આજે જોવા માંગીએ છીએ. એટલે આપણે પહેલાં આને અહીંયાથી આ ક્લિક કરી અને એનું મેનુ આપણે બહાર લાવી દઈએ કે જેથી આપણે આ બધી બાબતો અહીંયા મેનુમાં જઈને નહીં પણ અહીંયા ડાયરેક્ટલી આપણે જોઈ શકીએ. એટલે આ આપણે પહેલાં મેનુ બહાર લઈ લીધું. સિલેક્શન ટૂલની અંદર ગયા. આપણે કોઈપણ જગ્યાએ આપણે સ્પ્રે કરવું હોય તો પહેલાં સ્પ્રે કરતાં પહેલાં આપણે કોઈપણ સિમ્બોલ સિલેક્ટ કરવાની જરૂર પડશે અને સિમ્બોલ આપણે આ જે બાજુમાં મેનુ છે એનામાંથી સિલેક્ટ કરવાનું છે. એટલે એની અંદર તમે જોશો તો અહીંયા એક સિમ્બોલ આઇકોન તમને જોવા મળે છે. સિમ્બોલ આઇકોન પર હું ક્લિક કરીશ એટલે મને અલગ અલગ અહીંયા સિમ્બોલ લાઇબ્રેરી જોવા મળે છે. તો હવે આ સિમ્બોલ લાઇબ્રેરીની અંદર અત્યારે આટલા સિમ્બોલ અહીંયા મને બતાવેલા છે અને બીજા જે બધા સિમ્બોલ છે એ લાઇબ્રેરીની અંદર છે. અને આવી ઘણી બધી લાઇબ્રેરી ઇન્ટરનેટ પર મળે છે પણ ખરી, તો તમે આમાંથી અલગ અલગ લાઇબ્રેરીમાંનો ઉપયોગ કરી શકો અને તમે બધી ઘણી બધી ઇન્ટરનેટ પરથી ડાઉનલોડ કરેલી લાઇબ્રેરી હોય એ પણ લાવીને તમે પોતે વાપરી શકો. તમારા પોતાના જે બનાવેલા શેપ હોય એને પણ તમે સિમ્બોલ લાઇબ્રેરીની અંદર મૂકી દઈ શકો છો. તો એ આપણે ઓલરેડી આગળ જોઈ ચૂક્યા છે. અહીંયાથી આપણે બધા અલગ અલગ ઓપ્શન છે, પણ એની અંદરનું અત્યારે આપણે એક નેચરવાળું ઓપ્શન જોઈએ. એટલે હું નેચરવાળા ઓપ્શનમાં જઈશ તો મને આ રીતનું એક પેલેટ જોવા મળશે. હવે એ પેલેટની અંદર તમે જોશો તો અહીંયા બધા અલગ અલગ ઘણા બધા સિમ્બોલ્સ આપણને જોવા મળે છે. તો હવે આ કોઈક સિમ્બોલ્સ આપણે કોઈક જગ્યાએ જોઈતા હોય તો ત્યારે આપણે આ વાપરવાનું થશે. એટલે આપણે પહેલાં આને બંધ કરી દઈએ અને આને આપણે થોડું સાઈડ પર મૂકી દઈએ. ધારો કે આપણે કોઈ જગ્યાએ મધમાખી છે કે કીડી છે કે એવું બધી ઘણી બધી કીડી બતાવવી હોય કે મધમાખી વગેરે બતાવવું હોય ત્યારે આપણે આનો ઉપયોગ કરી શકીએ. તો અહીંયાથી આપણે પહેલાં કોઈ પણ સિમ્બોલ સિલેક્ટ કરીશું. ધારો કે આપણે આ કીડીનો સિમ્બોલ સિલેક્ટ કર્યો અને આપણે ત્યાર પછી આ સ્પ્રે લઈ અને જો અહીંયા હું આ રીતે આમ એ કરી દઈશ તો આ રીતે તમને જોવા મળશે કે ઘણી બધી કીડી અહીંયા આવી ગયેલી તમને જોવા મળશે. અને જો ધારો કે આપણે માખીનું જોઈશું તો આ રીતે આપણે માખીને લાવી દઈ શકીએ. હવે આપણે આને આખા ઓબ્જેક્ટને સિલેક્ટ કરી અને ડિલીટ કરી દઈએ. અને આની અંદર પણ જો તમારે આનો સાઇઝ છે એ નાની મોટી કરવી હોય તો આપણે એને ડાયરેક્ટલી આની ઉપર ડબલ ક્લિક કરીશું અને અહીંયાથી આપણે સાઇઝ નાની મોટી કરી શકીએ. ધારો કે અત્યારે 200 પિક્સેલ છે, એના બદલે આપણે 100 પિક્સેલ કરી અને આપણે ઓકે કરી દઈશું એટલે આપણને આ જે કર્સર છે એ નાનું મળશે. હવે આપણે ધારો કે અહીંયાથી આ પતંગિયા લેવા હોય કે એવું આપણે કંઈ પણ લેવું હોય તો આપણે લઈ શકીએ. ધારો કે આપણે અત્યારે એક આ બી છે એને લઈશું અને આ રીતના આપણે આમ ક્લિક કરીશું તો તમે હું જોશો કે હું જેટલા વખત આમ દબાઈ રાખું છું એટલી વખત એ વધતા જ જાય છે અને આ રીતના મોટું ચિત્ર બની જશે. ત્યાર પછી હું પછી પિક ટૂલ લઈ બાજુમાં ક્લિક કરીશ એટલે આ રીતના આવી જશે. અને હવે ધારો કે એક આ પાંદડા છે એ મારે મૂકવા હોય કે ધારો કે અહીંયા કોઈક જગ્યાએ મને ઘાસ કે એવું કંઈક બતાવવું હોય તો હું આને પહેલાં ડિલીટ કરી દઉં અને પછી અહીંયા બધા અલગ અલગ પ્રકારના આ ઘાસ અહીંયા બતાવેલા છે. તો આપણે ધારો કે આને સિલેક્ટ કરી અને સ્પ્રે લઈ અને પછી આપણે આમાં આ રીતના આમ કરી દઈશું તો આપણને જોવા મળશે કે આ રીતના વસ્તુ આવી જશે. અને એના જે સાઇઝ શેપ છે એના પર ડબલ ક્લિક કરી અને અહીંયાથી તમે સાઇઝ શેપ વગેરે બદલી શકો અને બધી બાબતો બદલીને આપણે ઓકે કરીશું તો અહીંયાથી આપણે આ સ્પ્રેની સાઇઝ અલગ અલગ આવશે. તો આપણે આ રીતના અલગ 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 અહીંયા વસ્તુ મૂકી શકીએ છીએ. જો આપણે સિલેક્શન કાઢ્યું નહીં હોય તો એની અંદર જ એ વસ્તુ એડ થયા કરશે. ધારો કે આની અંદર એડ થઈ, ત્યાર પછી આપણે આ પણ એડ કરવું છે તો આપણે આ રીતના અંદર એડ કરી દઈ શકીએ. અને આપણે આ એડ કરવું છે તો આપણે આ પણ એડ કરી શકીએ. એની અંદર થોડીક આપણે આ માખી પણ ધારો કે એડ કરવી છે તો એ પણ આપણે એડ, એટલે એક જ વસ્તુની અંદર આપણે ઘણી બધી વસ્તુ એડ કરી શકીએ. પણ હવે જો એડ ના કરવી હોય તો આપણે દરેક વખતે પહેલાં સિલેક્શન ટૂલ લેવાનું, બહાર ક્લિક કરીને આને ડીસિલેક્ટ કરી દેવાનું અને ત્યાર પછી કોઈ પણ અલગ બાબત આપણે લઈ અને સ્પ્રે સિલેક્ટ કરી અને ફરી પછી આપણે આમ એ કરીશું તો આપણને આ રીતના સિલેક્શન જોવા મળશે. હવે આ રીતના એક વખત આપણે બની ગયું અને પછી એની અંદર કંઈક ચેન્જ કરવો હોય તો આપણે આ બધા જે બીજા ઓપ્શન છે એનો આપણે ઉપયોગ કરીએ છીએ અને એ આપણે જોઈએ. એટલે પહેલાં આપણે આને ડિલીટ કરી દઈશું, આને પણ ડિલીટ કરી દઈએ. અહીંયાથી આ એક લેડી બગ છે એને લઈ અને સ્પ્રે કરી અને અહીંયા આપણે ધારો કે થોડાક સ્પ્રે આ રીતે મૂકી દઈએ. ત્યાર પછી આપણે સિલેક્શન ટૂલ લઈશું, બહાર ક્લિક કરીશું અને હું અહીંયા તમને એક બીજું બતાવવા માંગુ છું એટલે આપણે અહીંયાથી એક પાંદડી લઈ અને એ પાંદડીને પણ આપણે સ્પ્રે સિલેક્ટ કરી અને આપણે થોડું દૂર અહીંયા બીજી પાંદડીઓ થોડીક દોરી દીધી. એટલે આ રીતના આપણો બે ઓબ્જેક્ટ આપણને મળી ગયા. હવે આ બે ઓબ્જેક્ટમાંથી મારે કંઈ ચેન્જ કરવું હોય, જેમ કે આ પહેલું છે એ મૂવ કરવા માટે, ધારો કે મારે એવું જોઈતું હોય કે આ અહીંયા આ ખૂણાની અંદર તમે જોશો તો મને આ જે બગ છે એ અહીંયા જોવા નથી મળતા, તો મારે એને ખસેડવા હોય તો પહેલાં મારે એને સિલેક્શન ટૂલથી સિલેક્ટ કરી લેવાનું, ત્યાર પછી આપણે આ ટૂલને લઈ અને આ રીતે આમ મૂવ કરી દઈ શકીએ કે અહીંયાથી મારે અહીંયા લાવવા છે, આ જગ્યાએ વધારે ભેગા થઈ ગયેલા એવું લાગે તો આપણે આને આમ ખસેડી શકીએ. એટલે કોઈપણ જગ્યાએ તમારે આમ અલગ અલગ ખસેડવા હોય ત્યારે તમે આ જે બીજું ટૂલ છે એ લઈ અને પછી એને આ રીતે ખસેડી શકો છો. કે મારે આની પર કામ કરવું હોય તો પહેલાં મારે સિલેક્શન ટૂલ લેવાનું રહેશે અને સિલેક્ટ કરવાનું રહેશે અને ત્યાર પછી આપણે આ ટૂલ લઈશું અને પછી આ રીતે આમ શિફ્ટ કરીશું કે જે પણ આપણે એરિયામાં જોઈતા હોય એ એરિયામાં આપણે શિફ્ટ કરી દઈ શકીએ. એ જ રીતે આપણે જો બધા ભેગા કરી દેવા હોય કે મારે અહીંયા વધારે ભેગા કરી દેવા છે તો પછી સિલેક્ટ કરી અને આ ટૂલ આપણે લઈશું, આ બધા ભેગા કરવા માટે છે. એટલે આને આપણે સિલેક્ટ કરી અને જો આપણે અહીંયા આમ ક્લિક કરીશું તો તમને જોવા મળશે કે બધા અહીંયા ભેગા થયા કરશે. એટલે આપણે આમ માઉસ બટન હું દબાઈ રાખીશ તો ત્યાં બધા ભેગા થઈ ગયેલા જોવા મળશે અને ચારે બાજુથી નજીક આવતા જાય છે એવું આપણને જોવા મળે છે. હું ધારો કે માઉસ જેટલી વખત તમને આ ફ્લિકર થતું દેખાય છે એ હું ક્લિક કર્યા કરું છું અને હું જેમ જેમ ક્લિક કર્યા કરીશ એમ એમ એ નજીક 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 બધા આયા કરશે. તો આ રીતે કોઈપણ જે અંદરના સિમ્બોલ છે એને આપણે ખસેડવા હોય ત્યારે આપણે આ રીતના કરી શકીએ. હવે એ જ રીતે કોઈપણ એકની સાઇઝ આપણે ચેન્જ કરવી હોય, ધારો કે આપણે આ છે તો મારે એકલા આની સાઇઝ ચેન્જ કરવી છે તો હું પછી આ જે સાઇઝરવાળું છે એ લઈશ અને ત્યાર પછી આને હું આમ ક્લિક કરીશ તમે જોવા મળશે કે એક જ વસ્તુની સાઇઝ આમ થોડીક મોટી થતી જોવા મળશે. હવે ધારો કે આમાં ચેન્જ કરવું હોય તો આપણે પહેલાં સિલેક્શન ટૂલથી આને સિલેક્ટ કરવાનું રહેશે. અહીંથી આપણે સાઇઝર ટૂલ લઈશું અને ત્યાર પછી આપણે અહીં કોઈ પણ એક પાંદડાને આપણે આ રીતે આમ સાઇઝ કરી અને મોટું કરીએ. જેટલું આપણે વધારે કરીશું એ રીતે આપણે સાઇઝ મોટી કરી શકીએ. એ જ રીતે આપણે જો ઓલ્ટર ક્લિક કરીને કરીશું તો એ નાની થતી જશે. આપણે ધારો કે ઓલ્ટર ક્લિક કરીને કરું છું તો જે સાઇઝ મોટી થયેલી હતી તે નાની થઈ ગઈ અને આપણે કોઈ પણ એક બે પાંદડાની સાઇઝ આવી રીતે નાની કરવી હોય આપણે નાની કરી શકીએ. એટલે ઓલ્ટર ક્લિક કરીને એની પર ક્લિક કરીશું તો નાની થતી જશે અને એમને એમ ક્લિક કરતા જઈશું સાઇઝ મોટી થતી જશે. હવે એ જ રીતે આ રોટેટ માટે છે કે મારે આ કોઈ પણ વસ્તુને અત્યારે બધાના મોં તમે જોશો તો આ જ રીતના છે, બધા જે પાંદડા છે આમ તો મને આમ સીધા જ દેખાય છે, પણ મારે થોડાક પાંદડાને આમ ફેરવવા છે, થોડાકને આમ ફેરવવા છે, તો પછી મારે આ રોટેશન ટૂલ લેવાનું છે. અને રોટેશન લઈ સિલેક્શન ઓલરેડી છે એટલે આની પર અત્યારે વર્ક થશે અને હું આમ કરીને આને બધાને ફેરવી દઈશ. તમે જોશો તો કે જે પાંદડાઓ છે એને હું આ રીતના આમ ફેરવી દઈ શકું છું. કે હું આ રીતના ફેરવી દઉં અને આપણે આ બાજુ થોડાક ફેરવવા છે, તો ધારો કે હું માઉસને આ બાજુ ફેરવીશ તો બધા આ બાજુ ફરી જશે. હવે આમાં મારે કામ કરવું હોય તો પહેલાં મારે સિલેક્શન લઈને આને સિલેક્ટ કરવાનું રહેશે, ત્યાર પછી હું આ રોટેશન ટૂલ લઈશ અને પછી આપણે આ રીતના આમ રોટેટ કરીશું તો તમને અહીંયા એરો પણ બતાવે છે કે કેટલું રોટેટ થશે, કેવી રીતના રોટેટ થશે એ આપણને અહીંયા બતાવવામાં આવે છે. તો આ રીતે આપણે કોઈપણ વસ્તુને રોટેટ કરવી હોય સિમ્બોલ્સને તો એ બધા આ બધા સિમ્બોલ છે એને આપણે રોટેટ કરી શકીએ. એટલે આ રોટેશન વિશે થયું. હવે એ જ રીતે આપણે આના કલર્સ બદલવા હોય તો આ બીજું કલર બદલવા માટે છે. ધારો કે મારે આ બધા એક જ સરખા કલરના જ જોઈતા, પણ આને કોઈ કલર બદલવો છે તો પછી આને સિલેક્શન રાખવાનું છે, અહીંયા કલર સિલેક્ટ કરવાનો છે અને આ ટૂલ સિલેક્ટ કર્યા પછી અહીંયા આપણે કલર સિલેક્ટ કરવાનો રહેશે. એટલે આ જે ઓરિજિનલ લાલ કલર છે, પણ જો અહીંયાથી હું લઈને કોઈ પણ એક બીજો કલર લઈ લઉં, કે ધારો કે આ બ્લુઇશ કલર આપણે લઈ લઈએ, એટલે આ સાયન કલર આપણે લઈ લીધો અને ત્યાર પછી આપણે પહેલાં બહાર ક્લિક કરીને આ મેનુ બંધ કરીશું અને ત્યાર પછી આપણે આની પર આમ ક્લિક કરીશું તો જોવા મળશે કે એનો કલર એ પ્રમાણે બદલાઈ ગયો છે. તો આપણે જેના પણ કલર બદલવા હોય એ આપણે અલગ અલગ અહીંયાથી કલર લઈ અને આપણે અલગ અલગ આ રીતના કલરને બદલી શકીએ. કોઈપણ વસ્તુનો આપણે કલર બદલવો હોય ત્યારે આપણે આ ટૂલનો ઉપયોગ કરીશું. હવે એ જ રીતે ડીમ પાડી દેવા હોય, આપણે અત્યારે ફેડ કરી દેવા છે, જે દેખાતા એને થોડા ટ્રાન્સપરન્ટ ટાઈપના કરી દેવા હોય ત્યારે હું આ ટૂલ લઈશ અને ત્યાર પછી હું આની પર આમ ક્લિક કરીશ એટલે થોડા ટ્રાન્સપરન્ટ અથવા થોડા ડીમ થઈ જશે. હું જો વધારે દબાઈ રાખીશ તો પછી અહીંયાથી જતું જ રહેશે, કારણ કે એ 100% ટ્રાન્સપરન્ટ થઈ જશે. એટલે થોડા થોડા ટ્રાન્સપરન્ટ કરવા હોય તો હું જરાક જરાક ક્લિક કરીશ તો આ રીતના એના ટ્રાન્સપરન્ટ થતું જશે. એટલે ધારો કે આપણે અહીંયા આ લીધું અને પછી એની અંદર આ ટ્રાન્સપરન્ટ ટૂલ લઈ અને આપણે આમ ક્લિક કરીશું તો તમને જોવા મળશે કે એક જ પાંદડું અત્યારે ટ્રાન્સપરન્ટ થયું. પણ જો હું પછી બહુ વધારે ક્લિક કરી રાખીશ તો એ આખું ટ્રાન્સપરન્ટ થઈ અને ત્યાંથી હાઈડ જ થઈ જશે, જતું જ રહેશે. તો આ જે છેલ્લું ટૂલ છે એ છેલ્લું ટૂલ વાપરવા માટે આપણે પહેલાં સિલેક્શન ટૂલથી આને સિલેક્ટ કરીશું અને ત્યાર પછી આપણે યાદ રાખવાનું છે કે આપણે અહીંયા એપિરિયન્સ પેનલની અંદર જે આવે છે એ આ graphic સ્ટાઇલ છે એની અંદર વસ્તુને સિલેક્ટ કરવાની છે. એટલે આપણે graphic સ્ટાઇલ આઇકોન પર ડાયરેક્ટલી ક્લિક આપીને આ મેનુ લાવી શકીએ, અથવા તો જો તમારે જો અહીંયા ના દેખાતું હોય તો આ એપિરિયન્સ પેનલ પહેલાં ચાલુ કરી અને એની બાજુમાં આપણે આ graphic સ્ટાઇલ છે એની અંદર લાવીશું અને આમાંથી કોઈપણ graphic સ્ટાઇલ આપણે સિલેક્ટ કરી શકીએ અથવા તમારી બીજી બનાવેલી કોઈપણ graphic સ્ટાઇલ હોય તો એને પણ આપણે લાવી શકીએ. એટલે ધારો કે હું આ એક graphic સ્ટાઇલ લઈ લઉં છું, એટલે જો મેં અહીંયા સિલેક્ટ કર્યું તો ઓલરેડી એ અહીંયા આવી ગયેલું મને જોવા મળે છે. પણ આપણે જો બરોબર લાવવું હોય તો આપણે આને લઈ અને પછી કોઈપણ એક જે પાંદડાને સિલેક્ટ કરી લઈશું તો ઓટોમેટિકલી અહીંયા જે ઓપ્શન મેં સિલેક્ટ કર્યું એના વસ્તુને અહીંયા ચેન્જ કરી દેવામાં આવશે. એટલે આ જે ઓપ્શન છે એનાથી શું થશે કે આ graphic સ્ટાઇલમાંથી જે આપણે ચેન્જ કરીશું એ કોઈપણ એકની અંદર અહીંયા આવી ગયેલું જોવા મળશે. ધારો કે હું આને ક્લિક કરીશ તો એ પ્રમાણે અહીંયા ચેન્જ થશે. એટલે હું અહીંયા ક્લિક કરીશ તો આ એની અંદર આ સ્ટાઇલ લીધી છે એના પ્રમાણે ચેન્જ થશે. ધારો કે મારે આ બ્લેક એન્ડ વ્હાઇટ પ્રમાણેનું જોઈતું હોય તો અહીંયા ક્લિક કરી અને ત્યાર પછી હું અહીંયા ક્લિક કરીશ તો મને એ બ્લેક એન્ડ વ્હાઇટ જેવું જોવા મળશે. અને હું આ જે સિમ્બોલ છે એ સિમ્બોલને ક્લિક કરી અને પછી આને ક્લિક કરીશ, આ જે સ્ટાઇલ છે એ આ જે ઓબ્જેક્ટ છે એની અંદર ભરાઈ ગયેલી જોવા મળશે. એટલે આ જે graphic સ્ટાઇલ છે એ બધી અલગ અલગ graphic સ્ટાઇલ આ જે બધા સિમ્બોલ છે એની અંદર ભરી દેવી હોય ત્યારે આપણે આ જે છેલ્લું ઓપ્શન છે એને આપણે વાપરીશું. તો આશા છે કે તમને આ જે સિમ્બોલ સ્પ્રે છે એ સિમ્બોલ સ્પ્રેના બધી બાબતો બરોબર ખબર પડી ગઈ હશે. તો તમે પોતે આની અલગ અલગ પ્રેક્ટિસ કરીને જુઓ કે જેથી તમે આ બરોબર સારી રીતે વાપરી શકો બધી બાબતો, અને તમારા ડ્રોઈંગ છે એની અંદર કોઈપણ જગ્યાએ તમને આ બધી જરૂર હોય ત્યારે તમે ઘણી બધી લાઇબ્રેરીઓ જે છે એમાંની કોઈપણ લાઇબ્રેરી લઈ અને આપણે એને બધાને વાપરી શકીએ.
ये वीडियो देखने के लिए आभार। अगर आप कंप्यूटर के एकदम नए और एडवांस टॉपिक पर वीडियो देखना चाहते हैं तो ये वीडियो को लाइक करके चैनल को सब्सक्राइब कर लें। चैनल आगे बढ़ेगी तभी हम नए मुफ्त वीडियो अपलोड कर सकेंगे। आशा है कि आप लाइक, शेयर और सब्सक्राइब जरूर करेंगे। अगर आप ये वीडियो में इस्तेमाल होने वाली PDF file WhatsApp पर खरीदना चाहते हैं तो ये लिंक को देखें। वीडियो डिस्क्रिप्शन में भी ये लिंक दी है। धन्यवाद।